એ ચાંદના વાળી ભેગા ફરવા માંડ્યા લ્યા.
એટલે મેં નોખાઈ કે દર પડ્યા હતા.
હવે નોખા થવામાં તો કશું બાકી રાખ્યું તું તમે લ્યા? કૂતરાની જેમ લડ્યા તા.
હવે એ વાત જવા દો. કુમતે વાત કરો આપણે.
આ ધંધો તમે કર્યો છે, આમાં મળતર કેટલી રહે છે?
હા. મળતર વન નંબર જોરદાર મળશે ખરેખર, કોઈ બાકી વગરનું.
હે? એવું? તો અમારે આનો ધંધો કરવો છે, નવી ઘંટી લાવી છે અને મુહૂર્ત કરી દેવું છે.
તમારું કોમ નહીં લે.
ચમ?
કેમ એટલે અમારું કામ નહીં એટલે?
તમારું કોમ નહીં લે, કીધું તો ખરા.
એટલે પણ એનું કારણ તો હશે કે.
ચમ પણ?
અરે કીધું તો ખરા યાર, આ ધંધો કરવાનું તમારું કોમ નહીં ભૂમતાઈ,
એટલે પણ કારણ તો કોઈ યાર.
તમારું કોમ નહીં.
એટલે ખેગારજી, કોક ધંધાનો અનુભવ લેવા આવે ને એને આ માહિતી તો હલાય.
હા, એટલે અનુભવ કરવા માટે આયા છો એમ ને?
હા,
હા.
હવે ફૂમતાઈ અને વાઘુજી, તમને સાચી વાત કરવી યાર, આ ધંધો તમારાથી ચમ ના થાય?
હે.
હવે તમે બે જણા છો દારૂડિયા. હવે તમે દારૂ પીને ઘંટીએ ઉભા રહો તો ઘઉંના ગાળામાં બાજરી નાખો, આ બાજરીના ગાળામાં ઘઉં નાખો, અને કોકને બાપડા ભૈડવાનું હોય તો તમે દળી નાખો, અને કોકને દળવાનું હોય તો તમે ભૈડી નાખો લ્યા.
એટલે
જબર બોલ્યો છે, જબર બોલ્યો છે.
જવાબ જવાબ
એટલે ફૂમતાઈ, જે દારૂડિયા હોય ને એ આ ધંધો ના કરી કે. અને બીજી વાત મહત્વની, ઓમાં ઓમાં ભલા આદમી, ઓમાં જીવ જતો રહે યાર.
કેમ?
આ ધંધો હું જ કરી કહું.
કેમ?
હવે તમે દારૂ પીને હોય કે ઉભા હોય, બરોબર?
હા.
ઉભા ઉભા દળતા હોય આમ એમ નહીં,
એટલે પણ એમ હું નહીં કહેતો, જેટલા હોય એટલા દારૂ હાઈલાઈટ કરી છે, એટલે કોઈ અમારે દારૂ પી પછી અંદર કોમ નહીં કરવાનું.
એટલે દારૂ પીવાનું તમારું કોમ જ છે યાર.
એ
દારૂ પીધા વગર તમારે કશું કોમ થતું જ નહીં.
હા તો
અમે જીવ નહીં જોતા કેજો. તમને મહત્વની વાત કરું, હવે તમે દારૂ પીને હોય દળતા હોય અને તમારું ધોતી આ પાટા વેટાઈ રહે તો જીવતા રહો લે. ખરેખર ઓયની ઓય મરી જો. બોલો,
એ
હવે તારું આખી જિંદગી ધોત્યું વેટાણું નહીં, તું મર્યો નહીં, અમે ચોથી મરી જા. એટલે પેલો હાથ કાપવાનું કહેતો તને મરી જવાની વાત કરે સીધી.
સાચી વાત છે, સાચી વાત છે.
ઓમ વાત સાચી નહીં,
હે, આપણે બે જણા હરખમાં આવતે વાર નહીં કરતા, થોડા પૈસા આવે એટલે.
એ બધી વાત સાચી છે, પણ આર્યા ની હરખો જવાબ ના આવે એ તમને કહું હું.
એ તો ખરું છે.
કીધું તો ખરા, આ ધંધો કરવાનું તમારું કામ નહીં યાર. આ ધંધો તમારાથી ના થાય. તમે ખેતરમાં જે મજૂરી કરો છો ને એ મજૂરી કરો છો
મજૂરી તો નહીં કરો. એ તમારે તો એવું જ છે કે અરે આખી જિંદગી મજૂરી કરી અને મજૂરી કરી મરી જોય.
તો પૈસે મરી જાઓ, મજૂરી નહીં કરો તો લ્યા.
નહીં મરો, હવે નહીં મરો.
ભલે ભલે તમે અમારે સાચી માહિતી ના આલી આ ધંધાની, પણ અમારી ફેક્ટરીમાં તમે નોકર થઈને કામ ના કરતા હોય ને ખેગાર, તો પછી અમારે કહેજો એમ.
એટલે તમે ફેક્ટરી કરશો એમ? હાની કરશો લે?
તો જોઈ લેજો તમે એમ.
હા,
જોઈ લેજો.
હવે તમે બે જણા અત્યારે ભેગા ફરો છો, અંકાલ બહાર નોખા ફરતા હશો.
એ તો ફેર અમે
તમાર જો કોઈ માપનું છે લ્યા, કૂતરાની જેમ લડો છો આખો દાડી.
એ ભાઈ સાહેબ,
એમ નહીં, તમારું કોમ છે લે ફેક્ટરી કરવાનું?
એ બાપા,
ફેક્ટરી કરવા માટે એકતા જોવે લ્યા, એ બે માં તો છે જ નહીં તમારું.
હા તે હવે અમારામાં એક જ થાય. હા, અને આયા કૂતરા કૂતરા શબ્દ નહીં કાઢવાના હો ને કે પછી.
આ ડબ્બા,
એટલે
હા,
એ બાપા, આ ડબ્બો પડ્યો છે ને, ડબ્બા જેવું મોટું થઈ જાય, જપી જા.
આ તો તમારું ડબ્બા જેવું મોટું છે. જો ને એકડો હેડો, શરમાતા નહીં, ઘંટીનો ધંધો કરવો છે.
એ લાઈટ નું છે, સોટી રે ડાબડી મુઠા.
કંટ્રોલ કંટ્રોલ,
ઓય
હું સોડવા જતો હતો.
એ ખાડા બહાર કાઢો લ્યા, હેડો.
ઘૂમતે
હા, મરી જાઓ હળવા.
બસ હવે ઘૂમતે. અરે ને આપણા ગોમવાળા આપણે મરી જા ની તો આપણને સાચી માહિતી નહીં આલી, તમને કહું.
હે,
એટલે હવે છે ને આ રિક્ષાવાળાને ખબર હશે, નવું હોય ને ગમે તે બજારમાં ચાલતું હોય ને એ રિક્ષાવાળાને બધી ખબર હોય.
ઓવે ઓવે ઓવે
એટલે રિક્ષાવાળાને આપણે પૂછો કે આખા બજારમાં સૌથી હારામાં હારો ધંધો ચિયો ચાલે છે, તો રિક્ષાવાળો કહે.
ઓવે.
હા, બાકી આ ગોમવાળા તો આપણને હરખો જવાબ નહીં આલી.
એ જાડુ,
મારું નામ રોહિત છે, જાડુ નહીં.
આ રોહિત, મારી વાત હોભળ. તું રિક્ષાનો ધંધો તો બજારમાં જ કરે છે ને,
હોવે.
તો બજારની અંદર વનવે ચાલતો હોય એવો કોઈ ધંધો ખરો?
અમે આ તારી રિક્ષા સ્પેશિયલ ચમ કરી ખબર છે? ધંધાનો અનુભવ લેવા ફરો છો, પણ અનુભવ મળતો નહીં.
તો કાકા, તમારે પહેલા મને કહેવું પડે ને.
એવું
હવે હારામાં હારો ધંધો દારૂનો હ. ગરાક તમને ગોતતા આવે, તમારા ગરાકને ગોતવા નહીં જવાનું.
એટલે દારૂ ચમ હાઈલાઇટ કર્યો છે? કોઈ કહેશે કે દારૂનો ધંધો હારો છે, કોઈ એમ કહેશે કે દારૂ પીને તમે ધંધો નહીં કરી કો.
એટલે ભાઈ
જાડુ છોટા હાથી, તું સમજવા બાલ હોય, દારૂ થી આ મગજ હવે આઉટ થઈ ગયું છે.
તમે
અમારે એવો ધંધો નહીં કરવાનો. એવો ધંધો કરવો હોય ને તો આ હાલત પીઠું બનાવી દેવું. બધો અનુભવ છે લે મને.
અનુભવ તો કર લો પીઠું.
એટલે એવો ધંધો નહીં કરવો, કેટલી વાર કહેવાનું? અમારે છે ને ઈમાનદારીનો ધંધો કરવો છે. એક વાત કહું, અમારે બે જણા શકલો કેવી લાગે છે?
સાચું કહું, તમે બે જણા લાગો મોજીલા,
હા, મોજીલા તો સદલા જિંદગીથી.
એટલે તમને બેને એક જ ધંધો શોભ. શેનો?
શેનો?
કડિયા કોમનો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. હા, એ મજાક નહીં કરવાની રોહિત.
અહીંયા આપણે જૂનો ધંધો છે એ, ટેન્શન ના લ્યો.
હા,
બજારમાં જે વનવે ચાલતો હોય ને એના ધંધાનું નામ લે યાર.
એમ કોકી યાર, આખા પાટણમાં એક જ વનવે ધંધો ચાલે, હરીફા પાર્લર.
હરીબા પાર્લર આ હરીનું હું મગજની પથારી ફેવરે છે.
ઓવે ઓવે.
આના મોઢે કોઈ દાડો વાત વાપરી નહીં કે મારો ધંધો વનવે ચાલે છે.
કોઈ પોતાનો ધંધો કે ખરી?
એટલે ઈયોનો ધંધો વનવે ચાલે એમ?
ઓવે.
ઓહ તારી.
ઘૂમતે તેમો હરી આપણે 2-3 વરાથી ગોઠતા નહીં, આમ તો આપણે થાપો મિલતા નહીં તો યારે નીકળી જતા, પણ હવે હોમાં પડી છે.
હે.
જોયું તમે?
ઓએ, એટલે ઈયોના પાસે અનુભવ લેવા તો જવું જ પડે આપણે.
હા, જવા દે, પાર્લર ઉપર જવા દે.
જવા દે.
બે જોડો.
વાહ ભાઈ વાહ, કેવા જમી ગયા છે હરી, જુઓ કે.
ઘૂમતે હવે આ જાડિયાને છૂટો કરી દો હોય છે.
હે, ચમ?
એમ ભાડું નહીં ચડાવવું વધારે.
<laughs> તો પછી 200 રૂપિયા આલી દઈએ.
500 હાલવા પડી.
તો વાપરો મારી વાત. અરે હિસાબમાં લખાય કાયદેસર, એટલે હું હાલું છું 300 400 500.
હા, એ તો લખાય જ નહીં તાન. એ જાહેર
500 પૂરા હે ને?
ગણી લે, વિશ્વા ના આવતો હોય તો.
ઉપર હવે હેડ.
ઘૂમતે ઓને છે પ્રેમથી વાત કરવી પડશે, નકર આર્યો હરખું નહીં બોલે, તમને કહું.
હે. ઓએ,
અત્યારે તો જો ગરાગી કેટલી છે.
<laughs> પરચક દેખાય નહીં કોઈ.
હા,
જો તારે નોકરી કરવી હોય ને તો આપણા પાટણમાં હરીબા પાર્લર વન વે ચાલે છે, ઈકણ જતો રહેજા.
એવું?
હા.
પણ તમે રાખો કે તમને હું વાંધો છે?
અરે વાયકણ માણસની જરૂર નહીં એટલે યાર.
એવું?
હા.
એટલે હીરા આમ લે મન?
અરે એમાં માણસની જરૂર છે એમાં કહેતા હતા.
હા, તે કશો વાંધો નહીં, હું એકણો ઓટો મારે.
હા, ઓટો તો મારતા એટલે.
હારું.
ઓ તારી, બે દાડા પછી માલ આવશે એમ ને? ના ના, તો તો મારે તમારા અહીંયાથી માલ લેવો જ નહીં. હું તમને પછી ફોન કરું હેડો. ઓવે, એ હારું. બોલો ભાઈ.
એ હે, સીડીઓ ને હમણાં જાહો <laughs> રડતા રડતા.
એ વાયકણ આવજો લ્યા. અલ્યા તમે બે જણા નોખા પડી ગયા તા, ભેગા તાળી થઈ ગયા. હમા ઉભા રહો કે તમારા હાથ હમા રાખો કે ઘણી વાર.
એટલે આ મુહૂર્ત કર્યું નહીં તને હોય કણ હવે આયા છો. હા,
એટલે મુહૂર્તના દાડા છે ને તમે પેલો પેડો અને કેવડો બે ખાઈ ગયા તા, ખબર છે ને? થોડા શેટા ઉભા રહો કે પણ યાર કુડી જો અડાડવાના આવે છે, આ ડબ્બા પડતા થાય છે મારે.
મંગાવજો, હોટેલ મંગાવજો.
હવે તો વપરાવે યાર.
ઓને છે ને એક મિનિટ, બિરયાની આપણે ભાવ હાલતા નહીં એટલે રૂપિયાનો પાવર બતાવો. થોડું લ્યો, ચા મંગાવો, બરોબર?
આટલો પાવર બતાવું હું 200 રૂપિયા.
તમે ચિંતા ના કરો, આર્યો ની પૈસા ના ઓળખે તમને કહું.
એ એક બોટલ 20 રૂપિયા વાળી મોટી.
અને બે
એટલે 20 રૂપિયા તમે શું આવડી મોટી બોટલ લઈ આલું હું? હે, જેવડી આવશે ને એવડી
હા,
શું છે, શું છે હવે 20 રૂપિયાથી કટિંગ ના.
આવશે.
અરે Oh my,
મારા પૈસા બધો પાવર કરવાનો.
લ્યો લે, પાણી પીવો.
બે કટિંગ.
હું શું કહું છું કે હરી ભા કહેવાનું. બોર્ડ ઓકાય છે, ચેડા ભા લખ્યું, ભા દેખાય છે ને? એટલે થોડી મોન આલીને વાત કરવાની. પબ્લિક કેટલી ઊભી છે વૈકણ. હા હા,
એટલે આપણે તો ઘરના સન.
ઘરના હોય કે રહ્યા ઘરના ઘેર. હાલ તો તમે મારા ધંધે આયા છો ને.
એટલે અમે વાકન ધંધો કરાવવા આયા છો, તમને કહું હું ગુણી ના કરાય યાર.
અલ્યા હોજનો ટાઈમ છે. ઓવે, આ તો ઘેર હેડવાનો ટાઈમ થયો.
તને એટલે બોલતે આવડતું નહીં, બોલે ને કી કોઈ બુણી ના કહેવાય. હા,
ઓર્ડર આલો.
શું લેવાનું છે?
ક્યાં મંગાઈ?
કેટલી?
બે કટિંગ. ઓય,
ભાઈ બે કટિંગ આલો હોય એમ. એ
બે કટિંગ લાય.
પેલા કણ બેહી દો. જો
એટલે બેહવાનું નહીં.
અલ્યા પણ શેટા ઉભા રહો કે કેટલી દોનું કહેવાનું મારે સંભળાતું નહીં તમને?
બળી જાય નાખ મેલો કે. હું શું કહું છું હરીજી,
લ્યો આ 30 રૂપિયા.
હરીજી
હા
તમે આ પાર્લર કર્યું, તમારું પાર્લર આખા પાટણમાં
ઓવે
ઈ નહીં પૂછવું, ઈર્યું નહીં પૂછવું, ઈ હરખો જવાબ નહીં આલે.
તાણી તો ઓય
પેલા રિક્ષા વાળે હું કીધું તું, ચાલે તો છે જ, આપણે ખર્ચો પૂછો ખાલી. હા,
એટલે હે હરીજી ઓપડો કે યાર નાચવા ના માંડો તમે, એ તો અમાર છે જેવો. ઓપડો, તમે આ પાર્લર કર્યું, અમારા બાજુની જ દુકાન લઈને અને પાર્લર કરવું છે.
હા હા,
ચમ
એમ તારો બાય ના કે, તારો બાય ના કે, અમારે પાર્લર કરવું છે, ખર્ચો કેટલો થાય?
તો
હા,
અલ્યા હે હરી,
પેલી ચા તૈયાર થઈ ગઈ, પી લ્યો. ચાલજે ભાઈ.
ચા પીન મેં તેરે નામ કા કુત્તા પાલું.
ઓ તારી
જોયું ઉમતાઈ?
હે
આપણે તો છે ને રેશન કાર્ડ સિવાય બીજો કોઈ નોમ નહીં. હા હા
રેશન કાર્ડ ના આધાર કાર્ડ પણ તો કપ ઉપર નામ છે જો.
હા,
અરે અરે
અરે ભા
અરે ભા,
આર્યું કેટલી પ્રગતિ કરીને બેસી ગયો છે.
એટલે ચા જબર બનાવે છે.
ચા હારી,
કોઈ દાડો ઘેર તો મને આવી પાઈ નહીં. હા,
આ તો ધંધો છે ને.
ઘેર પાતો નહીં, ધંધા ઉપર યાર આવી ચા પાવે.
ઈકણ હાડો, ઈકણ હાડો.
હા,
હે હરીભા,
હા,
આપણે પાર્લર કરવું છે, બરાબર?
હા,
ખર્ચો કેટલો થાય આમાં? બરાબર છે, લાઈન ટુ લાઈન.
એક છોકરો પરણાવો એટલો આજ સુધી અવસર કર્યો છે? છોકરો પરણાયો છે, કેટલો ખર્ચો થાય?
ના, એટલે આ દોઢા સિવાય બોલતો નહીં. અરે અરે ભાઈ, અરે ભા, કોઈ મજાક કરવા નહીં આયા.
હા, તો જે વાત કરવા આયા છો એની વાત કરો કે તાણી
હવે અમે બે જણા લડ્યા તા તો તમને ખબર જ છે ને.
આખા ગામને ખબર છે.
અમે બે જણા ભેગા થઈ ગયા છે અને અમારે ભેગા મળી અને હારામાં હારો ધંધો કરવો છે.
હા,
ઘણી જગ્યાએ ફર્યા છે પણ જવાબ હરખા મળ્યા નહીં, એટલે આ તમારું નોમ વાપરીને આયા હોય કણ.
એવું છે.
એટલે અમારે છે ને ધંધાની માહિતી લેવાની એમ.
ઓહો, અનુભવ જાણવો છે?
આ અનુભવ
અનુભવ આલુ તમને.
ફૂમતે
આવી રીતના વાત કરવાની હતી. હવે એનો છે ને બધી માહિતી આલશે.
આર્યો અરખમાં આવશે ને તો બધું કહી દે, તમને કહું.
કઈ દે, કઈ દે, બોગો છે એક નંબરનો. કે જલ્દી.
બોલતે શીખવાડજો હો. ઓવે, બોલતે શીખવાડજો. વસ્તી કેટલી ઊભી છે જોઈ લ્યો.
ફૂમતે કોઈ કણ હરીભાસી આપણા ગામમાં હરી છે આપણા દુડે.
અરે ભા બોલો, મારથી તો નાના છો પણ તોય તમને ભા કહું છું.
એટલે તમે ચોકન ચોકન જઈને આયા છો કેજો.
અમે જો
હા,
પણ એ બધું એમ શું જોવાનું યાર?
એ કોઈ
જોવાનું બધું જોવાનું જાણવું પડે
કેમ
હરીભાઈ
તો મને માહિતી આલતા ફાવે કે.
ગળાની સોગન, આ વખત તમે ગમે તે ધંધો કરશે ને
આ કોણ?
હા
એ સારી રીતે જ કરશે એમ.
હા,
તમને એવું લાગતું કે અરે દારૂ પી જાય, દારૂ નહીં પીવા હમુર જોઈએ હવે તો.
વિશ્વાસ છે તમારું કે ગળા ઉઠી.
હા, અને આપણે પૈસાનું રોકાણ કરવાનું છે,
બરાબર. પૈસા છે
એટલે ખાલી આમાં પાર્લરમાં રહે કેવું.
પાર્લરમાં?
હા,
તમારે આર્યો ધંધો કરવો છે?
ઓવે ઓવે,
અરે
મારે ચાલે, તમારે ના ચાલે.
એટલે ચમ?
ધંધા કે શું જરૂરી છે ખબર છે? સ્વભાવ,
સ્વભાવનું તો કેવું ના પડે છે, કમ્પ્લીટ છે.
જીભની મેઠાશ.
નહીં નહીં નહીં.
તમારે લે બોલવાની મર્યાદા નહીં, તમારા જોડે સ્વભાવ ક્યાંથી હોય લ્યા?
એ
હે, કને મોન આલું કને મોન ના આલું ઈ લગીને ખબર પડે છે તમને? આ જુદી કોઈ મોન આલ્યું છે તમે?
એ
હાથ નહીં અડાડવાનો શેઠો રાખ.
પેલા તો પબ્લિક છે વયકણ.
પેલા પબ્લિક છે અને ખબર જ છે, ઓવે પાર્લર લઈને બેઠા છો ને એટલે
હા
હા,
પછી. હા,
હા, ગરમી
એટલે સતર લઈને નહીં બેઠા. આ વસ્તી એમણે ભેગી નહીં થઈ રહ્યા. હરીબાની આબરૂ છે આટલામાં.
એટલે ઓભળો ગરમીથી
ઓવે, મને નોમથી નહીં ઓળખતા બધા, સ્વભાવથી ઓળખી છે બધા લ્યા. તાણી આ હોય ને આખી જિંદગી ઝઘડો કરવામાં ગાડી છે અને તમે આખી જિંદગી દારૂ પીવામાં ગાડી છે અને ધંધો કરવા હેડી નીકળ્યા છો લ્યા.
એટલે એ તું સાવા કરવા બેઠો છે વયકણ.
ધંધો સતત થાય છે. આલ્યા તમે તો આખી જિંદગીથી સાવા થયેલા છો. હું તમને શું સાવા કરું?
એ હેટુ
હે, ચોકન બનાવશે પાર્લર?
તારે માહિતી ના આલ્યો તો ના લે યાર, ખોટા સાવા કરવા કરે છે અને આટલું બધું ઉતેડીને તો બોલવાના આવે તારે? આ પબ્લિક હા તને ખબર નહીં પડતી?
સે લગીરે બોલવાની મર્યાદા છે. મગજ તપી ગયું ઘણી વારમાં.
એટલે વાયકણ ગરગ આવશે ને એટલે અમે માથે નહીં પડે લ્યા. તાણી ઓવે વાયકણ મોટું બધું પાર્લર કરી બેહી ગયો એટલે કોઈ ડોન નહીં થઈ ગયો હરી.
અલ્યા દાડા એટલે
તારા મને આ લખાઈ દીધું હરી ભા એટલે કોઈ ભા નહીં થઈ ગયો તું.
સેન તપી ગયા તરત તપી ગયા.
આની વાપર.
હું તમને હારું જ કહેવા માંગતો હતો, આ દુકાને દાડાનું 400 થી 500 મોણા આવે છે, બધા અટકટીએ મોણા આવી, પણ જવાબ કેવો આલવો પડે? પ્રેમથી, કોઈને કાઠું ના લાગે એવો જવાબ આલવો પડે. એટલે તમારા જવાબ પ્રેમથી જવાબ ના લેકી લ્યા.
એ વાપડો
તારી પ્રેમની ભાષા કેવી હોય તમને ખબર છે લગીને?
શરીફ છે ને, એટલી ઘડી શરીફ છે. હું ભમાવાનું નહીં ભૂલ્યો અને મારો ભાઈ ગોઠિયા ખવડાવવાનું નહીં ભૂલ્યો, તમને કહું હું.
બસ બે જણા આખી જિંદગીથી બે ડાયલોગ લઈને ફરતા હેડી છે, કોઈ વળતું તો છે નહીં તમારાથી.
એટલે ઓય કે હવાની વાત નહીં હો, હવાની વાત નહીં, આ તો અમાર ગોમની વાત હરી પૂછો.
એટલે હરીબાના પાર્લરે ઉભા છે, કોઈની તાકાત નહીં કે હાથે ડાળી કે.
ઓવે હા, આ તો તે વાયકણ આપણે માહિતી લેવા આવ્યા છે અને અરે આબરૂ કઢાવે છે.
હેડો જલ્દી હેડો હોય.
હવે આ મોણ તમારા લગીર બગડ્યું તું, એમાં તો તરત દારૂ પીને આવી ગયો તો, એટલે તમારા ઘરે તમારું નુકસાન કર્યું તું.
આ એટલે ગમે એ કર્યું તમારે નહીં જોવાનું હો ભાઈ.
અને એક કામ કરવું હોય તો છે મારા જોડે બે જણા માટે હો, પછી કહેતા ના કીધું નતું.
યાર તારે.
ઓવે હજ વગરનો રૂપિયો કમાવો. મારે ચાની લારી પે બે નોકરની જરૂર છે, બે જણા 4-4 હજાર રૂપિયા પગાર આલ્યો, રહેવું છે બોલો.
તેરે નામ કા કુત્તા પાલુ.
ચા
હા, નોકર થાય તારો બાલ્યા.
એ બાવથી બાવથી, હે બાવથી, હેડ નેકળ નેકળ અહીંથી. આયા છે અનુભવ લેવા, હેડ નેકળ.
હવે ગમે તે થઈ જાય, આટલી પબ્લિક વચ્ચે મને આબરૂ લીધી છે, પણ ધંધો તો કરીને બતાવો છે એમ. હા,
એ હવે ધંધામાં રહેવું છે પછી? હાલ તમે હેડજો, હાલ
એ પણ શૂટિંગ તો કરવાનું આવે યાર.
જલ્દી હેડો.
જો કે હરીને પાવર આવ્યો છે ફૂમતે હરીને. હા, આખા ગોમમાં ગબ્બી જેવું મોટું કરીને ભમતા હેડતા હતા અને પાર્લર કર્યું એટલે હરિયાના હરી ભા થઈ ગયા અને કેટલા પાવરમાં આયા છે. બધા વચ્ચે આબરૂ લીધી આપણી, બધા વચ્ચે આબરૂ લીધી લેવાની.
હું એ જ કહું છું કે આ હરીએ બધા વચ્ચે આબરૂ લીધી છે, એટલે હવે છે ને હું પાણીની પોટલીઓ વેકું અને તમે દારૂની પોટલીઓ વેકો, કારણ કે છે ને જો જો ફર્યા એક દારૂ બહુ હાઈલાઈટ થયો છે એટલે.
બરોબર, એટલે હિંમત હારી ગયું તું? હા, આટલી વાતમાં હિંમત હારી ગયું?
હું હિંમત હારી ગયો. હા
હા, હેટ my કાંગલી, મરી જા મરી જા, લે ઢોકણી પોણી લઈને મરી જા તું તાણી.
શું કરું તાણ?
હા, શું કરવું એમ?
શું કરું? હા,
હવે તમે વિચાર કરો કે બાસ્કુ, ખેગરજી, મફુજી અને હરિયો આર્યા નહીં આપણા દુશ્મનો છે ફૂમતે. અરે ભેગા થાય એટલે કેવી વાતો કરશી કે પેલા બે જણા ચકરીઓ આયા હતા, પેલા બે જણા દારૂડિયા આયા હતા અમારા જોડે ધંધાનું પૂછવા, ધંધાનો અનુભવ લેવા. એટલે મેં તો એવું કીધું નહીં, એટલે કોઈ દાડો ધંધાનું નહીં વિચારી.
તો
ખેગરીઓ એમ કે હે, પછી હરિયો હું કહે ખબર છે? હરિયો તો ખુદ કે ભરી ભરી બોલશે કે મારા પાર્લર આયા હતા અને આ 50-60 જણા તો ઈકણ બેઠા હતા, બધા વચ્ચે મેં આબરૂ લીધી.
આ એટલે બીજું કોઈ કરવું નહીં, હરીને થઈને ભમાવતા આવું. હે, ભમાવું તાણી.
કમાવો નહીં ફૂમતે, બદલો તો લેવો છે, પણ આ વખત છે ને ભમાઈને નહીં લેવો, આપણે ધંધો કરીને બતાવો છે એમ.
હે તાણી, પણ ધંધો તો શું કરવાનો યાર?
અને ધંધો એવો કરવો છે ને કે આખા પાટણમાં ધમાકો થાય.
હે, એવું એમ?
હા
બરાબર. આખા પાટણમાં વનવે આપણે બે જણાનું જ નામ ચાલતું હોય એવો ધંધો એમ?
હા, એવો જેવું હરીફા પાર્લર ચાલે છે ને એવું આપણું નામ ચાલતું હોય.
એવું એમ?
હા
બરાબર.
ફૂમતે, એટલે કહેવત તમે નહીં વાપરી?
હે,
હા, કે કુત્તે ચલે બજાર તો હાથી ભોંકે હજાર.
શું
એ
અડવી છે કહેવત? અડવી, અડવી કીધી તમે?
એવી રીતે જ આવે ને.
એમ ના આવે.
એ વાત જવા દો.
હે કી
પેલી કહેવત તો વાપરી ને કે લોકો તમને પથ્થર મારે નહીં તો એની તમે સીડી બનાવો, આમ પગથિયાથી તમે અધેર જતા રહો. એટલે અરે આપણે હાલ પથ્થર મારે છે અને આપણે પથ્થર હીર્યો ઉઠાઈ અને એ છોડવાનો નહીં, એની સીડીઓ બનાવવાની છે. સમજ્યા તમે?
બરાબર. અને પ્રગતિ કરીને અધેર જવાનું છે.
હા
ખરું ખરું, પણ કરવાનું શું યાર? હે, શું કરશે?
હા, એટલે આ દુનિયા નાની છે, આ દુનિયામાં ત્રણ જ ધંધા ચાલે છે. હા, બાસ્કુનું મશીન, ખેગરજીની ઘંટી અને હરીભાનું પાર્લર, આ ત્રણ જ ચાલે છે ધંધા.
હા, પણ બીજા ગોછો ચોથી ચોથી ગોછો.
હા ફૂમતાઈ, ફરશે નહીં તો બધુંય મળશે અને નવા નવા આઈડિયા મળશે.
હે, તો પછી હવે હિંમત હારવી નહીં અને છે ને ધંધો ગોતવા નીકળી પડવું છે, બીજું કોઈ વાત જ નહીં.
હા હા, ભલે બે દાડા બગાડવા પડી, ત્રણ દાડા બગાડવા પડી, પણ હિંમત હારવી નહીં.
રિક્ષા રિક્ષા કરવી?
હા, કેટલા પૈસા પડ્યા છે?
રિક્ષા કશું નહીં હાલ તો
તો હાલ તો છે નહીં, એમ હા એમનેમ ફરીએ બરોબર.
હેડતા. ઓ પ્રગતિ થાય ને પછી કોક ગાડી જેવું લાવશે એમ નહીં?
હા ના, એ તો બરોબર છે.
મારે સપનું તો એમ કે પેલી અલ્ટો આવે ને એનું છે.
એવા સપના ના જોવાના હોય.
ચમ?
એ તો આ સસ્તી જ આવે છે, 3-4 લાખની જ આવે છે.
એટલે આપણા ગામમાં બે ત્રણ છે એટલે કહું છું તમને.
એટલે આપણે એવી નહીં લાવવાની.
તાણી
આપણે તો છે ને વધારે પૈસાની આવતી હોય ને એવી ગાડી લાવવાની, મોટી લાગે ને, સમજ્યા?
હે, ઓવે તો હાલ હેડો પ્રગતિના પંથે, અને પછી બે બંકા આપણે ગાડી લાવીએ. હા, હેડો.
હા,
ખેગારજી,
આવો મફુજી.
આ પાણીની પરબ બધે આવડે છે, પાણી રેડતે નહીં આવડતું.
અરે પાણી તો રેડું છું હું.
ચો રેડો છો? આ કેટલું પાણી ગંધાતું થઈ ગયું ભલા આદમી.
એવું હતું એમ?
હા, તમે ગંધાતું પાણી પીવો છો તો પછી જનાવર ચોથી પીવી?
ના. હા, એ મારી ભૂલ કહેવાય.
રેડવાનું રાખો, મારે આબુ પડે પછી રેડવા.
સારું, હવે રેડી દે બસ. અરે હવે તમારે નહીં આવવું પડે.
અને આ ઘંટી ઘણી ખરી બંધ રાખો છો એટલે શું કમો છો કે નહીં કમાતા?
અરે કમાવામાં તો સારું કમાવું છું.
એવું છે?
દાડો 400-500 રૂપિયા પડી જાય મારે બધું કાઢતે.
ઓહો, 500 રૂપિયા નફો થાય છે.
હા. અરે 500 રૂપિયા નહીં મફુજી, અમુક દાડો તો 1000 રૂપિયા નો પડે છે મારે.
ઓહો, તો પછી આખો દાડો ખોલીને બેસી રહેતા હોય ભલા આદમી.
તો પછી પણ દહીણા પટી જાય એટલે ઘેર જતો રહું છું.
એવું છે?
હા.
તમે દહીણા હારા દળો છો ને એટલે જબર જબર.
કોમકાજ કેવું આપણું?
હો ભૂમતા કાકા, અલ્યા અનુભવ કેટલે ગયો એ તો કહેતા તો. શાનો શાનો અનુભવ લીધો?
અરે મારા જોડે આયા હતા અનુભવ લેવા માટે, પણ કીધું તમારું કોમ નહીં લે, અળવા મરી જાહો તમે વેટાઈને.
ઘંટીનો? એવું છે?
અમારું જ કોમ છે, અમારું જ કોમ છે. જેટલી મજાક ઉડાવી હોય ને એટલી મજાક ઉડાવી લ્યો.
એટલે ફેક્ટરી હેડે.
અરે ખેગરજી, અમારી ફેક્ટરીમાં નોકરી માંગવા ના આવી તો આ ફૂમતાઈનું અને વાઘાઈનું નામ બદલી નાખજો લે.
હવે તમારું નામ ચો બદલવાની જરૂર છે લ્યા? આખું ગામ તમને દારૂડિયા તરીકે ઓળખે છે.
બંધ થઈ જાજો હવે ખેગરજી, બંધ થઈ જાજો. દારૂડિયાનું નામ ના લેતા હવે તમને કહું, નકર દારૂ પીને તમારા ઘેર આવી ગયો ને તો પથારી ફરી જાહે તમારી.
ના, દારૂ નહીં પીવો, એરી વાત ના લાવો વચમાં. તમારે પ્રગતિ કરવાની છે, અનુભવ લેવાના છે. દારૂ પીધે ચાલે ભલા આદમી?
એને આપણને પથરો સોડ્યો છે, લઈ રો.
પણ ઓને તો સીધો કપાળમાં સોડ્યો છે.
એ હો સોડ્યો, આપણને એક સીડી તો મળી ગઈ ને.
વધારે કંટાળશે ને તો દારૂની ફેક્ટરી કરશે, બીજું શું કરશે?
જેટલી મજાક ઉડાવી હોય ને એટલી મજાક ઉડાવી દ્યો, કોઈ ચિંતા નહીં. આ કોને વાપરશે અને આ કોને કાઢી નાખશે.
વાઘુજી, આરી વાત છે ને મારી કોનાથી કાઢ્યા જેવી નહીં. હજુ ખવેળું છે. પાણીનો પાઉચ ભરવા માંડો ના કે રખડી રખડીને મરી જાહો.
ઓય લે.
બાપુજી, એ માઈક આંગલે જેવા ધંધા ના કરો જે ઉનાળા પૂરતા ચાલે અને ધંધામાં અમે હારાય ના લાગે. અમે ધંધો એવો કરશે નહીં કે ધમાકો થાય, ધમાકો. હા હા,
એટલે તમારે ધમાકો કરવો છે તો પછી પાટણમાં પહોંચી જાઓ ને હુતળી બોમ્બનું ખોખું લાવી દો, બે જણા ધમાકે ધમાકા.
એ મફુજી, હાલ તો આરે હુતળી બોમ્બને ધમાકો નહીં કરી કી, ચમ કે સરકારે એના પર પ્રતિબંધ મેલ્યો છે હાલ તો.
હા, એ વાત સાચી છે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હા, કશો વાંધો નહીં.
એ
ઓએ
આ બધું તમે ના સમજો લે.
અરે સમજવું નહીં.
બાપુજી, ખરેખર આ આજુબાજુ બધા રે ને એટલા ઈરખાડુ માણસો છે ને કે અમને આજ જ ખબર પડી એમ.
હા હા, એવું છે.
ઈને એવું જ છે કે અરે આખી જિંદગી છે ને અમારા ખેતરમાં મજૂરી કરી અને અમારા ઘરમાં કોમ કરી, એવું જ છે.
હા,
તે અમે તમારી જ કરવાનું છે લ્યા. વળીને વાટલે આવતા રહો તમે, ગમે એટલું ફરશો ને તો વળીને વાટલે આવતા રહો.
આપણોમાં
મજૂરી તમારા ખેતરમાં જ કરવાની છે તમારે.
તમારા ખેતરમાં હવે અમે મજૂરી કરશે ને ખેગર, એ તો હવે સપના તમે ભૂલી જાજો. જો તમે હરખો જવાબ આલ્યો નહીં કે બાસ્કુએ હરખો જવાબ આલ્યો નહીં અને મફુજી હરી આ હરી આખા ગામમાં ગબ્બી જેવું મોઢું કરીને ભમતા હેડતા હતા, કોઈને કોઈ શેકડી ના લેતું અને આ હરી હરી ભા પાર્લર કર્યું એટલે હરી ભા થઈ ગયા છે.
હા,
આમ 50 જણા વચ્ચે અમારી આબરૂ લીધી ઓને.
એટલે એના જોડે તમે અનુભવ લેવા ગયા હતા?
ઓવે.
અનુભવ લેવો છે?
હા,
અનુભવ લેવો છે? હેડો મારા અંગા ક્ષેત્રમ પેલા બળદ્યા હકતે શીખો.
એટલે વાપરો મારી વાત, તમારે જેટલો મેણો મારવો હોય એટલો મારો, પણ આ વાઘુજી અને ફૂમતાઈ નો આમનો ધમાકો એવો થાય અને આ જેટલા માણસો છે ને એટલા બધા અમારા હાથ ને તો મજૂરી ના કરતા હોય ને તો અમારે બે જણાનું નામ હજુ સુધી કહું છું કે ભૂલી જાજો એમ.
અરે ભૂલી જ ગયા છો, અમે તમારું નામ કોણ યાદ રાખે છે યાર?
વાહ ભાઈ વાહ, શું તમારો સમય છે લ્યા. કશો વાંધો નહીં, બોલો એટલું બોલો તમે તાર, હો કોઈ ફરક નહીં પડતો.
તો ફરક જ નહીં પડતો.
આ કોનેથી વાપરવાનું અને આ કોનેથી કાઢી નાખવાનું.
વાહ ભાઈ વાહ, એવું રાખો તાણે તમે પ્રગતિ કરી કે.
ફૂમતે.
અમારે કોઈ વખોણ કરવાના જ નહીં, એવો કોઈ વખોણ કરવાના જ નહીં.
હા,
તમે તારા મન પથરા છોડો.
ના રે ના ભાઈ, એવી શું અમને ઊંધી ઉકલા છે તમે પથરા છો?
હા.
હેડો.
એટલે એમ નહીં,
કદાચ છે તમે અનુભવ લેવા નીકળ્યા છો ને અનુભવ તમને નહીં મળે, તમે કંટાળશો તો પછી તમારા માથા ઉપર તમે પથરા છોડશો.
બોલવા મોટો પથરો છોડ્યો આપણને, એની મોટી સીધી બનશે.
જેટલી મજાક ઉડાવી હોય એટલી ઉડાઈ લ્યો. તમને એવું જ છે કે અરે બે જણા બધે રખડીને આવશી, પણ હું એને ધંધાનો અનુભવ કોઈ બતાવશે નહીં અને કોઈ સાચી વાત કરશે નહીં. મફુજી, ગળાની સોગંદ ફૂમતાઈ, તમને ખબર નહીં હોય પણ મારા જોડે એક એવો માણસ છે ને, એ માણસ ધંધો ગમે તે કરતો હોય પણ 24 કલાક નવી નવી ગાડીઓ લઈને ફરે છે અને કોઈ દાડો મેં મજૂરી કરતો જોયો જ નહીં અને એટી કેટી ફરે છે.
હા,
એક દાડો મેં પૂછ્યું તું, કીધું લે તું ધંધો શું કરે છે? એટલે મન કે વાઘુભા, તમારે ધંધો જાણવો હોય ને તો એક દાડો ટાઈમ લઈને આવજો.
આવી વાતો આપણે પર્સનલમાં કરવાની, ઓફર તો નહીં કરવાની કોઈના.
એટલે હું ચકરી છું કે નોમ લઈ આવ્યો? હું નોમ નહીં લીધું.
ના બરાબર છે.
હા, એટલે 51 પત્તા હળવા થઈ ગયા છે ને એક પત્તું તમારા પાયણ છે હજુ, કેમ ને?
આ હુકમનો એકો એક પડ્યો છે અને એકા ઉપર અમને વિશ્વાસ છે કે અમને કમ્પ્લીટ પ્રગતિના પંથે લઈ જાય રહ્યો.
એવું છે એમ ને?
હા, આમ બાપુજી હવે એ ફાઇનલ કરી જ દીધું છે કે આકાશ પતાળ એક થઈ જાય ની તો હવે ધમાકો નહીં પણ ભડાકો કરીને બતાવો છે. હા.
હા, મારું પોંથો પાટણ. હા.